કાલે વહેલી સવારે સૂરજ ઉગે તે પહેલા તમામ લોકોને પકડીને કડકમાં કડક કાર્યવાહી કરવા માટે સુરત પોલીસને સૂચના આપવામાં આવી છે. ગમે તેટલા મજબૂત તાલા બાંધશો તો બી તાલા તોડી તોડીને એક એકને નિકાલીને પકડશે. તાલા મારવાથી કોઈ બચી નથી જતું. પથ્થર મારવાની હિંમત નહીં કરવી.
સુરતના સૈયદપુરામાં વરિયાવી બજાર કા રાજા ગણેશ ઉત્સવમાં રવિવારે રાત્રે રિક્ષામાં આવેલા બાળકોએ પથ્થરમારો કરતા હજારોની સંખ્યામાં ગણેશ ભક્તોએ સૈયદપુરા ચોકીનો ઘેરાવો કરી કાયદેસરની કાર્યવાહી કરવા માંગ કરી હતી. પોલીસે લોકોના ઘરોના દરવાજા તોડીને પચાસથી વધુ તોફાની તત્વોને ઝડપી લીધા હતા. આ ઘટનાને લઈને મામલો ઉગ્ર બનતા ગૃહમંત્રી હર્ષ સંઘવી, પોલીસ કમિશનર અને મેયર ઘટના સ્થળે પહોંચ્યા હતા. આ સ્થિતિને કાબૂમાં લેવા માટે પોલીસનો કાફલો પણ ખડકી દેવામાં આવ્યો હતો. ઘટનામાં ડીસીપી વિજયસિંહ ગુર્જર સહિત બે પોલીસ કર્મીઓ ઈજાગ્રસ્ત થયા હતા. મામલામાં અત્યાર સુધીમાં સાડત્રીસ લોકોની અટકાયત કરવામાં આવી છે. ત્રણ ગુના પણ દાખલ કરવામાં આવ્યા છે, જેમાં એક મૂર્તિ પર પથ્થર મારવાનો, બીજો ઘટના સ્થળ પર પથ્થર મારવાનો અને ત્રીજો કતારગામ વિસ્તારમાં વાહન સળગાવવાનો, આમ કુલ અત્યાર સુધીમાં ત્રણ ગુના નોંધવામાં આવ્યા છે. આ અંગે ગૃહમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું હતું કે Gujarat ની શાંતિ ભંગ કરવાનો કોઈ પણ પ્રયાસ કરશે તો તેને ચલાવી નહીં લેવાય. કેટલાક વ્યક્તિઓ દ્વારા તાળું મારવામાં આવ્યું હતું, પરંતુ તે તાળું તોડીને પણ પોલીસે ઘરમાંથી બહાર કાઢતા હું સ્પષ્ટ કહું છું કે ગમે તેવા તાળા મારશો તો પણ તોડીને અમે બહાર કાઢીશું.
સૈયદપુરા વિસ્તારમાં વર્ષો વર્ષથી જ્યાં ગણપતિજીની સ્થાપના કરવામાં આવે છે, ત્યાં આજે પાંચ લોકો દ્વારા અમારી આસ્થા એવા શ્રી ગણેશજીની મૂર્તિ પર પથ્થર મારો કર્યો અને આ તમામ પથ્થરમારા કરનાર લોકોને સુરત પોલીસ દ્વારા ગણતરીની મિનિટોમાં જ પકડી લેવામાં આવ્યા છે. પાંચ પથ્થરમારા કરનાર લોકો અને વીસ બીજા તિખલખોરોને બી પકડવામાં આવ્યા છે. Gujarat ની શાંતિને ઠેસ પહોંચાડનારા એક બી વ્યક્તિને કાલે વહેલી સવારે સૂરજ ઉગે તે પહેલા તમામ લોકોને પકડીને કડકમાં કડક કાર્યવાહી કરવા માટે સુરત પોલીસને સૂચના આપવામાં આવી છે. મારી જે કોઈ લોકોએ આ ગુનો કર્યો છે તે તમામ લોકો પર પોલીસ દ્વારા કડક કાયદાકીય કાર્યવાહી કરવાની એ જ વખતે શરૂઆત કરી લીધી હતી. આ તાલા તો લોખંડના બનેલા છે ખાલી. ગમે તેટલા મજબૂત તાલા બાંધશો તો બી તાલા તોડી તોડીને એક એકને નિકાલીને પકડશો. તાલા મારવાથી કોઈ બચી નથી જતું. પથ્થર મારવાની હિંમત નહીં કરવી.
તો આ તરફ સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે પણ જવાબદારો સામે કડક કાર્યવાહીના આદેશ આપ્યા હતા.
घटना बनी थी जिसमें गणेश पंडाल के ऊपर जो है कुछ जो है छोटी उम्र के लड़कों ने पत्थर मारा था। जो पुलिस बंदोबस्त में थी उन बच्चों को वहाँ से वहाँ से तुरंत लाया गया जो है। उसके बाद जो लोगों की रजूआत करने के लिए भीड़ इकट्ठा हुई, उस समय दरमियान जो है मामला बिचका जो है और आमने सामने से पत्थर मारा चालू हुआ, जिसमें पुलिस के अधिकारी जवानों को भी इंजरी हुई। उसके बाद पुलिस ने जो बल प्रयोग करना था, टीयर गैस छोड़ना था, लाठीचार्ज किया गया और अभी पूरे एरिया में जो अलग अलग जगह से टीमें बुला के डिप्लॉय किया गया और हमारी कॉम्बिंग ऑपरेशन चालू है जो है, और उसमें हम लोगों ने बहुत सारे आरोपियों को पकड़ा है। हमारे पास सी सी टी वी का फुटेज है और हमारे पास जो वीडियो कैमराज बहुत सारे हैं, बहुत सारे अधिकारियों और मीडिया के मित्रों के भी तरफ से भी हमें जो वीडियोस मिल रहे हैं उनके हिसाब से हमारी जो सही आरोपी है उनको हम लोग पकड़ के और उनको बराबर कड़क से कड़क सजा हो, इस तरह से जो पूरी पुलिस जो है सूरत शहर पुलिस कामगिरी कर रही है। और आने वाले समय में भी जो सब त्योहारों का सीजन है जो है उसमें कोई भी प्रकार के हम लोग जो इस चमरबंदी या जो जिस तरह से लुखा तत्वों ने किया है उनको हम लोग छोड़ेंगे नहीं।